અય હું વરાછા જાઉં છું, કલાકમાં વી આવે હો.
આ ડાસુ કેમ કૂતરું કોસ ગળી ગયું એવું થઈ ગયું? શું થયું?
अबे साले।
આયા આયા.
आप भी ठीक करके देता हूँ।
શું થયું?
આમ જો ને, કેટલા દીથિયા વેટ લોસમાં જાવ છો, કઈ ફરક જ નથી પડતો.
એમ થોડા કઈ વેટ લોસ થાય? વેટ લોસ તારે કરવો ને તો એના માટે તારે ત્રણ વસ્તુ હાવ મૂકવી પડે.
કઈ ત્રણ વસ્તુ હે? કયો ને, આજે જ મૂકી દો.
સવાર, બપોર, સાંજ જમવાનું મૂકી દે હાવ.
તમારી પાસે સલાહ જ ન લેવાય. તમારી પાસે જે સલાહ લે ને માણે તો આમનું ઉકલી જાય.
એ ઊભી રહે, ઊભી રહે. વરાછા જશો ને તો હાલે, બેંકમાં દોઢ લાખ રૂપિયા છે, જમા કરાવી દેવાજે.
क्या बात कर रहे हैं बाबा?
रुको जरा, सबर करो।
અહીંયા દોઢ લાખ રૂપિયા લઈને હું મારા બાન્યા વેજન પાછી ન આવું તો?
જો તારું પ્લાનિંગ પાક્કું જ હોય ને તો એક લાખ રૂપિયા હજી તારા ખાતામાં નાખી દઉં, પણ તું પાછી ન આવતી. એમ કાંઈ થોડું હાલે હાવ? તને ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે. હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં, ડોક્યુમેન્ટમાં બધે મારી વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકા જીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈશ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા, પણ મારા બાપાનો ફોન નથી.
તો?
તારા બાપાનો છે.
તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી. એ ભાઈ, હરખો કલર મારજો કે લીટા નો રહી જાય.
હા મેડમ, ક્યાંય લીટો ન રે તમારે, એક હરખો જ લાગે.
છતાંય જો મારાથી કઈ કડવા વેણ બોલાઈ જાય ને તો ખોટું ન લગાડતા હો ભાઈ.
છતાં મેડમ ધ્યાન રાખજો, બહુ આકરું નહીં બોલતા, કેમ કે હું કલર વાળો છું, તમારો ધણી નહીં. સહન નહીં થાય. પીછડો માર દે. લે, હું છું તને પછી કામ ઉદાસ બેઠી?
કાલ હું પાર્ટીમાં ગઈ હતી ને ત્યાં મને બધાએ પૂછ્યું, તમને રાસ લેતા આવડે છે?
આ એમાં હું થઈ ગયું? બધાને કહી દેવાય ને, હારું લે તો આવડે.
પણ મેં રમી લીધા પછી પૂછ્યું.
ઠેક.
પપ્પા, મમ્મીને કોને બહુ મારે છે.
બોલ બેટા. જો મમ્મી તને બહુ મારતી હોય તો આપણે બીજી નવી મમ્મી લઈ આવું.
હવે સાનું મુના બેહોની, એક ખાલી નવો ડ્રેસ લેવાની વાત કરું તો ઝાડા થઈ જાય છે. નવી મમ્મી લાવવી છે.
અય, ક્યાં ગઈ પાણીની બોટલ લઈ તો?
આલ્યો.
લાય લાય.
ये क्या है?
આ તો ખાલી છે.
પણ તમે ક્યાં ભરેલી મંગાવી હતી?
આ બોટલની જેમ તારો ઉપલો માળે ખાલી છે. ખાલી ડબ્બો ક્યાંથી મને ભટકાઈ ગયો? આની કરતા કોઈ સમજદાર છોકરીને લગ્ન કર્યા હોત ને તો સારું હતું.
એ સમજદાર છોકરી છે ને તમારા લગ્ન જ ન કરે.
બસ મારે ઈ જ સાબિત કરવું હતું.
એ મારા જેવી છે ને તમે દીવો લઈને ગોતવા જાઓ ને તોય ન મળે.
ના, હું ગાંડો થઈ ગયો છું કે બીજી લાવું તો તારા જેવી જ લાવું? આના કરતા તો કોઈ ગુંગી બેરી લઈ આવાય.
આય, આજ રવિવારની રજા છે, તમને ક્યાંક તો ફરવા લઈ જાઓ.
તારું મગજ ઠેકાણે છે કે નહીં? એમાં રવિવારની રજા મળે ઘરે આરામ કરવા.
सही बात है।
અને એક કામ કર, તું આવું જ માનવાનું તારે, તો હું ઘેર જ નથી, કામે ગયો છું.
એવું?
હા.
સારું.
यही नहीं, अभी और सुनिए।
લે ચા બનાવી. મારે હાટુ જ લેતી જા. ઓ બગડમ, તને કહું છું, મારા હાટુ ચા લઈ આય.
તમે ક્યાં ઘેરે છો? તમે તો કામે ગયા છો.
લાવ, એકલા એકલા ખાવા બેસી ગયા, મને બોલાવતા નથી. હવાનો ભૂખો ભાટકું છું. એ ભૂખડી બારે છું, તમને કહું છું.
તમે ક્યાં પણ ઘેરે છો? તમે તો કામે ગયા છો. આય, હમણાં ધનતેરસ આવે છે ને, તમે થોડુંક સામાનનું લિસ્ટ બનાવ્યું છે, તમારે લાવવાનું છે.
બોલ ને, વાંચ.
બે સાડી, એક સોનાનો મંગળસૂત્ર અને એક ચાંદીનો કંદોરો અને એક જોડી સાંકળા અને એક ચાંદીની મૂર્તિ માતાજીની.
એટલું બધું લેવાનું કોઈ ફેર નથી અત્યારે. જાઓ કામ કરો તમારું.
अच्छा।
તો એક આ બીજું છે, એમાં બે જ વસ્તુ છે, એ તો લઈ આવી દેજો.
હા બોલી.
अभी बताता है भाई।
એક સિમેન્ટનો કટો અને એક વાદળી કલરનું ડ્રમ.
એટલે આખો આખો બટવો લઈ જા, તારે જે જોતું હોય લઈ જા, પણ સિમેન્ટ નો કટો વાદળી કલર નું ડ્રમ નહીં લાવતી.
મમ્મી, મને ટીચરે છે ને પાંચ જંતુઓના નામ લખવા કીધા.
સારું, ચાલ લખાવું, લેખ. મોસ્કીટો એટલે મચ્છર, કોકરોચ એટલે વાંદો, બેડબગ એટલે માકડ.
હે મમ્મી, માકડ એટલે શું?
માકડ એક એવું જંતુ આપણા શરીરને ચોંટી જાય અને બધું લોહી પી જાય.
क्या बात कर रहे रे बाबा?
પણ એ દેખાતું કેવું હોય છે?
મમ્મી જેવું.
अबे साले।
મમ્મી જેવું કે એવું લઈ કેમ કહું.
પડશે હલકાને.
પેલી એ આ સોસાયટીમાં જો કેટલી સારી સુગંધ આવે, કેવું કેવું બધા બનાવે. તારે કઈ નથી બનાવવું? આપણા ઘરમાં કોઈ સુગંધ જ નથી આવતી.
હું ખાવું છે તમારે બોલો?
મોહનથાળ બનાય.
હવે એમાં કેટલું બધું ઘી આવે, ભાવ પૂછતો પેલા ઘીનો.
તો એક કામ કર, જીરા પૂરી ને શક્કરપારા બનાય.
હવે શક્કરપારા ને જીરાપુરીમાં નકરો મેંદો હોય, થઈ જા કબજિયાત.
તો સેવ ને ગાંઠિયા કરી નાખ.
અરે યાર, એ સેવમાં ને ગાંઠિયામાં નકરું તેલ ભરાઈ જાય, કોલેસ્ટ્રોલ થતા વાર નહીં લાગે, ઉકલી જાહો આમનું.
તો શું બનાવે તું?
હું હેલ્ધી નાસ્તો બનાવે.
હેલ્ધી નાસ્તો એટલે હું?
મમરાન સેવડો.
તેરા ભલા હો.
આય કેમ ગયા? અહીંયા આવો તો.
હા બોલ ને.
જમવાનું હું બનાવો?
આજે આલુ પરોઠા ખાવાની ઈચ્છા છે.
प्यारी समझ गई।
ઓય, કેમ આમ બેઠી? શું થયું?
તાવ આવે છે.
તાવ આવે? દવા લીધી?
નહીં.
તો હાલ હાલ આપણે ડોક્ટર પાસે જઈ દવા લઈએ. હાલ હાલ.
ના ના, આજ રેવા દો ની, કાલ જાવ.
કેમ?
આજ મજા નથી. જમાનો બદલાઈ ગયો છો હવે, સ્ત્રી ને પુરુષ બે હરખા જ કહેવાય.
હવે એ શક્ય જ નથી.
હું હવે શક્ય નથી? બધુંય શક્ય છે હવે.
એ શક્ય વારી, મારી વાત સાંભળ તું. હવે તમારા કપડા પહેરીને અમે ક્યાંય બહાર જઈએ કે પેલા મને કે, અને અમારા કપડા પહેરીને તમે ગમે એમ આટા મારો.
નહીં. બાત તો સહી હે.
બીજી વાત કે અમે એક જોડીમાં દસ દસ લગ્ન કરી નાખી અને તમે એક લગ્નમાં બબે ત્રણ ત્રણ વાર કપડા બદલાવો.
ये तो लेटेस्ट न्यूज है।
ત્રીજી વાત, અમારે ક્યાંક જવું હોય ને તો અમારે દસ થી પંદર કે વીસ મિનિટ થાય તૈયાર થતા. તમે ખાલી પાણીપુરી ખાવા જવું હોય ને તો બબે કલાક તો તૈયાર થાવ. અને સૌથી મેન વાત, તમે અમારી બેનો હારે ગમે ત્યાં રખડી શકો, તમારી બેનો હારે અમે ગમે ત્યાં રખડી શકીએ?
મારી મારી બેનને વચ્ચે મારી બેનને વચ્ચે કેમ લેવાય?
હે મમ્મી, આપણે માણસો કેવી રીતના બન્યા?
આપણે છે ને પેલા વાંદરા હતા અને બધા જંગલમાં રહેતા હતા. પછી વાંદરાના મગજનો ધીમે ધીમે વિકાસ થયો, પછી આપણે માણસ બન્યા.
હે પપ્પા, મમ્મી કે ઈ સાચું છે? આપણે પેલા વાંદરા હતા?
નહીં.
અરે ના બેટા, મમ્મી એના ખાનદાનની વાત કરે છે, આપણે તો પહેલેથી માણસ જ હતા.
અબે સાલે.
અક્કડ બક્કડ બંબે બો, અસી નબ્બે પૂરે સો.
એસી ને નેવું હો થાય ક્યાંય? કોની નિહાળે ભણ્યા છો? કરો સરવાળો.
એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ એક કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
એક કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં ને તો.
એ એક કરોડ માં તારા જેવી સત્તર આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.